તો GCCI પ્રેસિડેન્ટ સંદિપ એન્જિનિયરનું GST મુદ્દે નિવેદન આપતા તેઓએ કહ્યું છે કે સરકારે GST સ્લેબમાં સિમ્પ્લિફિકેશન કર્યું છે તે ખૂબ જ આવકાર્ય છે. નાના વેપાર એટલે કે MSME, નાના દુકાનદારોને તેનો ખાસ ફાયદો થશે. GST two point O વિકસિત ભારત તરફ આ મહત્વનું એક કદમ છે. ઘણા બધા સેક્ટરને રાહત મળી છે જે ખૂબ જ ફાયદો કરશે. ઓટોમોબાઈલ સેક્ટરને પણ બૂસ્ટ મળશે. ઓછા સીસીની ગાડીઓમાં પણ હવે રાહત મળી છે, ત્યારે એગ્રીકલ્ચર પ્રોડક્શન પણ ઘણી રાહત મળી છે. સ્મોલ સ્કેલ અને લાર્જ સ્કેલ બંને ઇન્ડસ્ટ્રીમાં ફાયદો થશે.
તો સરકારે જીસીસીઆઈના રેપ્રેઝન્ટેશનને જે મહત્ત્વ આપ્યું છે અને જે ભાર આપ્યો છે તેને માટે અમે સરકારના ખૂબ ખૂબ આભારી છીએ. ટેક્સનું જે સિમ્પ્લિફિકેશન થયું છે એમાં જે રોજિંદી પ્રોડક્ટ્સ છે, કન્ઝ્યુમર આઇટમ્સ છે, એગ્રીકલ્ચર પ્રોડક્ટ્સ છે, એમાં ખૂબ રાહત થઈ છે અને આ રાહતમાં આશરે એક લાખ કરોડ રૂપિયા ફ્રી લિક્વિડિટીમાં આવશે અને જે આપણી ઇકોનોમીને ખાસું બૂસ્ટ આપશે. અત્યારે ઇકોનોમીની જ્યારે ક્રંચની વાત થતી હતી ત્યારે સરકારે આગળ આવીને જે આ સ્ટેપ લીધું છે, સિમ્પ્લિફિકેશન ઓફ સ્ટ્રક્ચર, પાંચ ટકા, અઢાર ટકા અને ચાલીસ ટકા.
પંદર ઓગસ્ટે સાહેબે લાલ કિલ્લા પર એલાન કર્યું હતું કે અમે તમે જીએસટીમાં બહુ મોટી સોગાત આપીશું, એ સોગાત આપી છે. ને અઠ્ઠાવીસ ટકામાં જો અમારા ઇલેક્ટ્રોનિકમાં એસી હતા ને એલઈડી હતા, મોટા મોટા એલઈડી હતા, એમાં દસ ટકાનું રાહત થઈ છે. હવે એસી લેવાવાળાને ઓછામાં ઓછો ચારથી પાંચ હજાર, વધારે વધારે વીસથી પચીસ હજાર જેવી જેવી એને એસીની કિંમત એનો લાભ થશે. એલઈડીમાં પણ એવું છે, ત્રણથી ચાર હજાર રૂપિયા નાના એલઈડીમાં ફાયદો થશે, મોટામાં તો દસથી પંદર હજાર રૂપિયા ફાયદો થવાનો છે. એ કાપડનું હતું, જો મેન વાપરવાળો છે કાપડ છે, ખાવા પીવા વસ્તુ છે, તો કાપડમાં હજાર ઉપર બાર ટકા હતો ને હજાર નીચે પાંચ ટકા હતો. હવે બધા પાંચ ટકામાં આવી છે, તો પાપડનું કાપડનો વેપારમાં બહુ મોટો લાભ થશે.
શ્રી મોદી સાહેબે બધા વેપારીઓની રજૂઆત સાંભળી અને ખૂબ જ સારો સ્ટેપ લીધું છે. જે અઠ્યાવીસ ટકાનો દર હતો એને ઘટાડીને સીધું સાપ સીડીની માફક સીધું અઢાર ટકા ઉપર લઈ આવ્યા છે અને જે બાર ટકાનો દર હતો એને નેસ્ત નાબૂદ કરી દીધું. એટલે વેપારીઓ અને ગ્રાહકોમાં એક ખુશીની લહેર મળી ગઈ છે. એવું લાગે છે કે દિવાળી, આ દિવાળી બિલકુલ અમારી સુપર રંગીન દિવાળી જશે અને દરેક ગ્રાહક ખુશ છે.
એસી અને જે એલઈડી ટીવી હતા એ પહેલાં એક લક્ઝરીમાં ગણાતા હતા, એ અત્યારે નેસેસિટી થઈ ગયા છે. હવે એસીમાં અઠ્યાવીસ ટકા જીએસટી હતી અને એસીમાં અત્યારે અઠ્યાવીસ ટકાની જગ્યાએ સરકારશ્રીએ એને અઢાર ટકામાં લાવી દીધું છે, એટલે દસ ટકા ઓછા થઈ, એટલે કન્ઝ્યુમર માટે બી એ થોડું ઇઝી રહેશે અને વેપાર બી વધશે, કારણ કે લાગત ઓછી થશે, વેપાર બી વધશે અને સમજો ને કોઈ સમજો જેને બી કસ્ટમર જે છે એમને ફરક તો પડવાનો જ છે.
અઢી ત્રણ હજાર જેટલું ફરક પડશે અને વેપારીને બી ફાયદો પડશે અને કસ્ટમરને ઘણું ફાયદો પડશે. ઘણીમાં એટલે ઘણી ખુશી છે. અમારે કસ્ટમરોને ફાયદો થશે તો વેપારીની પરચેસ વધારે થશે, પૈસાનું ટ્રાન્ઝેક્શન વધારે થાય અને વેપાર વધશે અને કન્ઝ્યુમરને ફાયદો.